સરકારી નોકરીની લાલચે ખેડા જિલ્લાની અંદર પાંચ વ્યક્તિઓ સાથે ત્રેપન લાખ રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી. પોલીસ ફરિયાદ પ્રમાણે મનદીપસિંહ વાઘેલા, ચિરાગ પટેલ, ધવલ પટેલ, જીગર અને ગુપ્તા નામના શખ્સે ગાંધીનગરમાં મોટી ઓળખ અને સરકારી નોકરી આપવાના નામે ત્રેપન લાખ રૂપિયા પડાવ્યા. આ કેસમાં આણંદની ક્રિશ્ચિયન કોલેજમાં કામ કરતા ક્લાર્ક સચિન પરમાર, તેમની પત્ની, ભાઈ અને અન્ય બે લોકો છેતરપિંડીના શિકાર બન્યા છે. હાલ પોલીસે ફરિયાદના આધારે આરોપીઓની ધરપકડ કરી છે. તો નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી જલ્પેશ, આ કેસમાં શું કાર્યવાહી?
ચોક્કસથી ધ્વનિ, જે રીતના નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરી છે, આશરે ત્રેપન લાખ રૂપિયા જેટલા જે રૂપિયા છે તે પડાવી લીધા છે. કહી શકાય કે આણંદનો જે ક્રિશ્ચિયન કોલેજમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતો જે સચિન પરમાર નામનો વ્યક્તિ છે નડિયાદમાં લૂંટાયો છે. તેની પત્ની અને અન્ય સગા અને મિત્રો જે રીતના જે સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની તૈયારીઓ કરી રહ્યા હતા ત્યારે તેમની મુલાકાત મનદીપસિંહ વાઘેલા સાથે થઈ હતી અને મનદીપસિંહે ગુપ્તા નામના વ્યક્તિની વાત કરી હતી કે જે ગુપ્તા સાહેબ છે તે ગાંધીનગરમાં ફરજ બજાવે છે અને તેમને આ તમામ નોકરીની આપવાની સત્તા છે. એટલે કહી શકાય કે જે રીતના ગુપ્તા સાહેબને પૈસા આપી અને નોકરીની લાલચ આપી હતી, ત્યારબાદ થોડા થોડા કરી રોકડ રકમ સાથે સાથે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં ત્રેપન લાખ રૂપિયા થોડા થોડા કરી અને જે નડિયાદમાં ખેતા તળાવ આવેલું છે ત્યાં આગળ કરી લીધા હતા. જે રીતના ઓર્ડર આપવામાં આવ્યો તે ઓર્ડર વોટ્સઅપ પર આપવામાં આવ્યો, પણ ક્યાંક ને ક્યાંક જે ફરિયાદી છે તેને શંકા જતા ઓર્ડરની ચકાસણી કરાવતા ઓર્ડર નકલી નીકળ્યો, એટલે તેને પોલીસનો સંપર્ક કરી અને ત્યાં ગુનો નોંધાવ્યો અને પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી.
જી આભાર જલ્પેશ, તમામ જાણકારી આપવા માટે.